નું એક પણ શબ્દની લહેર નો લાગે અને જેને જેને લહેર લાગી છે ને બાપા ઈ ઈ જાય એટલે બાપુએ કીધું કે પતિક પાવન ઉદાહરણ પતિક પાવન ઉદાહરણ વચનો ભગવાન વચન નું પાલન કર્યું હોય ગુરુ મહારાજ નું અને રામદેવજી મહારાજ ના પદ નું પાલન કર્યું હોય આપણા સવારા બાપા એ કીધું હે કે મરજીવા મોજ ને માણે કોઈ મળે મને મરેલા મરિયલા કોને કહેવાય જેને ભાવ નથી જ્ઞાન નથી કોઈ વસ્તુનું આચરણ પાલન નથી અને મર્જીવા મળી જ્યાં માન મોટો પર બે માન તજીને આવી જા આંધળા ઓ ગડે ભંડાની માય ફસાયો સિદ્રણ নিজ ધર્મ માને મોયન મોટો કોઈ નહીં હાથે પોરાને સમજા એટલે કહેવાનો મતલબ કે સત કમાણી તમને જાળ તમે એને જ આવશો તોય તમે તો સત્ય શબ્દ અને પરમાત્મા તમને જાળવશે અને તમને જ્યાં પહોંચવું છે એ પહોંચાડી દેશે પણ મને તો એવું મારા ભાઈલા દેખાય છે કે ગુરુ મહારાજ ની મરજી હોય ને હાથમાં પતાળ પડ્યો હોય ને અને કદાય ખોખરે નો હીરો હોય ને

કે સૂર્યમાંથી બાપા એ કીધું તું કે મેં મારા બાપ ને હું ઓળખતો નથી મારા તો હું ગોતવું છું સ્વામી મહારાજ ના પરતાપે અને સદગુરુ મહારાજના પરતાપે ને ત્રિવેદીના તાપ ને ઉજવી નાખ્યો ને સવારામ બાપા એ અને શબ્દ ને વડે જ્યારે ભળી ગયા શબ્દ આરશે શબ્દ પારશે શબ્દ થી નાવડી તરી જાય છે ફરણ શબ્દ ને ખૂટે નાતો બંધાઈ દીધો ને પછી ધણી એ ગુરુ મહારાજ ના પ્રતાપ એ હામે આવીને ઓળખાણ આપી આ પ્રતાપ હામે આવીને ઓળખાણ આપી ને ત્યાં તો પ્રતાપ કોનો ગુરુ મહારાજ અને આજે તમે વિચાર કરો કે પીપળી પેલા ધજા નેજો ચાસડે સવારા બાપા બાપાના ગુરુ સ્વામી મહારાજ તો જેની સવાય કમાણી છે કે નામ જડું છે નામ જડાનું માચે મળ્યું મટી ગયો વાદ વિવાદ નામના કોઈ પારખું હોય એ નામમાં જઈ ઠરી જાય નામમાં જઈ ઠળી જાય નામ છે ને નામ છે એ ચૌદ લોક થી ન્યારા હે આજ તમે મંથન કરો કુંતર સવારામ બાપા વાસુદેવ બાપુ પૂજજો નામ રહ્યું ને એ તમને ગંગા પાર ભવસાગર અને ભવબંધન માંથી મુક્ત કરી દીધી કઈ જાણવું નથી આપણે નામ ને વડે પડ્યા રહ્યો ગુરુ મહારાજે નામ આપ્યું ને એનું નામ સમરણ હોઠ કંઠ જીભ કઈનો હલે હાલતા ચાલતા ઊર્તા બેઠા નાબીતી ભજન કરે રાખો હોઠ કંઠ જીભ સમજા આ બધું એનો પ્રતાપ છે આપણે આપણે ભલામણો શું લાયા છે મારા વાલા આપણને ઉઘરવાની બારી આપી આપણે તો એક છે ને આ પંછેડાનો માળો છે ઉડી જાવ પંખી પાકો વાળા છોડી દો જૂના માળા

આપણે ઉગરવા માટે બાપાએ કીધું કે સાચું સમજે શબ્દ નો માલમી બની પછી ચૂપ તો બે જવું ભજન કરે રાખો શું જો આની અંદર જેમ રામચંદ્ર ભગવાન ને રેખા દોરી કીધું આની આ ઉલ્લંઘન નહીં કરવાનું આની બાદ જશો તો રાવણ આવી આવીને ઉપાડજી એમ ગુરુ મહારાજે કીધું ને કે પદ ને પ્રમાણ છે ને એને જાળવી રાખો અને ગુરુ મર્યાદા નું ઉલ્લંઘન કોઈ પણ આપણા ગુરુ ભાઈ હોય ને તો ગુરુ મર્યાદાનું ઉલ્લંઘન કોઈ દી નહીં કરવાનું અને જો કોઈ દી કરશો ને તો ગુરુ મર્યાદા જો સુકી જશો ને તો આ ચોરાશીમાં જશે તો ચોરાશી તો આપણે જોઈ નથી ચોરાશી નથી જોઈ પણ ચોરાશી લાખ અવનીમાંથી ઉગરવા માટે આપણને આ બારી છે અને આજે જેને નથી ભીતર મને મળ્યા એ વાત બરોબર છે સતની સતલોક માં જો સદગતિ ને પદ ને પામવું હોય તો સત વચન ને પાલન કરજો ગુરુ મહારાજ ના સદગુરુ સાહેબ ના સવારામ બાપા ને બળદેવ બાપુ ને બાપા જે ધારા ઉપર હાલ્યા એ ધારા ઉપર એ પાટો ન સુકતા જો તમે છેલ્લે તમારી અંત તમારી તમામ મનોકામના પૂરી ન કરે તો મારા બાપ નું નામ લાગે પણ તમને પૂરણ હયે વિશ્વાસ રાખજો વિશ્વાસ અને પ્રાણ સત્ય રાખજો કે જીતરની અંદર પિંડ બ્રહ્માંડમાં મોહી જ ન થઈ જતા રૂપ છે ને રૂપમાં ન છે મોહિત જતા બાકી સ્વરૂપનું વિચારજો મારા બાપ અને બધાય રૂપ ના સ્વરૂપ ઈંડમાં છે સમજ્યા આપણે કહીને બધાય ઈંડમાં છે બધાય આખું વિશ્વ ઈંડમાં છે એ ઈ જરા ના તો ને ઈંડ અને ઈંડમાંથી પિંડ પ્રસાણું ને શિવશક્તિ એ પ્રગટ કર્યું તો એની અંદર બધાય છે પણ એમાં જે ફળેલા જે ફાટે છે કે નહીં વડોન વડના એમાં કોક કોક નવસો નો નવાનું નાર્યું છે એમાં કોક સત વિચારો ચૈક અડી જાય જે આમાં અનંત કમાણી કીધી છે કે અનંત જુગે જુગ કમાણી લઈને અને કરણી લઈને જે પ્રગટ થયો છે એની પ્રેમ જોત કોણ ઓજવી શકે મારા ભાઈ આપણા બૌદ્ધ બાપુનું ભજન છે પુરવની કરણી લઈને જે બોલી ગાયું પાછી મેં એટલે પુરવની કરણી લઈ